તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં જ હશે અને ઉમેદ કરતા હો કે આજે તો બધા મજામાં જ હોય ને ન હોય તો એ રહેવું જ પડે, કેમ કે આજે છે નવું વર્ષ, એટલે કે અમારા ગુજરાતમાં નવું વર્ષ આજે દિવાળી પછી મનાવવામાં આવે છે. શીતલ અત્યારે જો રંગોલી કરે છે ગાઈસ. તો શીતલ અત્યારે રંગોલી તો કરે છે, જોઈ લો તમે તારે. શીતલ અત્યારે રંગોલી કરે છે ગાઈસ અને સરસ મજાની સવાર થઈ ગઈ છે ને અને આપણે ખબર છે કે આજે કોઈ દી વહેલા ન જાગે, પણ આજે જાગવું પડે અને બ્રશ બ્રશ કરવાનું પણ બાકી છે. જોઈ લો, અહીંયા બધું લઈને જ આવ્યો છું. તો અહીંથી ડાયરેક્ટ બ્રશ બ્રશ કરી ફ્રેશ બ્રશ થઈને પછી તૈયાર થઈને પછી નાસ્તો બાસ્તો કરશું. કાકા શીતલ, હા, હેપી ન્યુ યર કહી દે બધાને. ફાસ્ટ બોલ.
Happy new year.
હમ.
કઈ નહીં.
કે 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 Happy new year.
Happy new year.
Okay guys, બધાને હેપી ન્યુ યર, એટલે કે બધાને નવા વર્ષના રામ રામ. અને આપણી પોસ્ટ આવી ગઈ છે ફટાકાવાળી, RS vlog 22 Instagram ID છે, તો એમાં ફટાફટ જોઈ લેજો, મોજ કરી લઈ આવજો. હા ને?
હા, જોઈએ.
ઓકે, સરસ મજાની રંગોલી છે, તમને કેવી લાગે ગાઈસ? થોડી કોમેન્ટ કરી દેજો. તો શીતલ બનાવે છે આજ. એમ કે ગયા વર્ષે પણ શીતલે જ રંગોલી કરી છે આપણા ઘરે. તો હું પેલા બ્રશ બ્રશ કરી લઉં. તો ગાઈસ, રંગોલી થઈ ગઈ છે અને અત્યારે ડેલે રંગોલી કરવા જાઉં છું. કલર વિધસ કે નહીં? આપણે ડેલે છે ને ગેટ રંગોલી કરવાની છે, તો હું ત્યાં જાઉં, પહેલાં રંગોલી કરી નાખું. તો ગાઈસ, આવા કંઈક આપણે કપડાં પહેરી લીધા છે અને મારા પપ્પા લાવ્યા છે મીઠાઈ. આજે મેં નવું વર્ષ છે એટલે મીઠાઈ હોય, એટલે આપણે ત્યાર તો જ થવાનું થોડું, મતલબ કે કપડાં તો ઓલરેડી પહેરી જ લીધા છે આપણે. અને હવે ખાલી સિર્ફ આપણે માથું માથું ચશ્મા બસમા પહેરવાની. અને હમણાં આપણે પગમાં જો વાગી ગયું છે, આંગળી પહોંચી ગઈ છે. તો હું અને શીતલ પેલા સા નાસ્તો. ઓ બાબા, બે હતું શીતલ. હવે એવું કરે. રામ રામ કીધું.
બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. આજ બેસતું વર્ષ છે.
હા,
WhatsApp bro.
કેતને ભાઈ, નવા વર્ષના રામ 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 રામ.
રામ રામ. પગે લાગ.
પગે લાગ તું.
તું લાગ.
તું લાગ ને.
નહીં, તું લાગ.
હું મોટો કહેવાય ગાંડી ના.
આપણે બે હેરખાનથી.
ના, હું મોટો કહેવાય, પગે લાગ મોટા ભાઈ.
નહીં, જવા દે.
તાર ભાભીને પગે લાગે કઈ?
હા, ભાભીને પગે લાગવું પડે. હા,
હા, એમ ભાભીને પગે લાગ.
ભાભીને પગે લાગવું પડે. હાલો ભાઈ, હું છે આજ જવાનું છે કે?
જાય હવે.
લે
લા હેપી new year.
તો હું લા એ હે?
લા Happy new year.
હું ઘેર આવી હતી, તું ક્યાં હતો?
હું દુકાને હતો, દુકાન ખોલવા ગયો.
તે દુકાને તો હું આવી હતી. હા, જો
પગે લાગ, પગે લાગ, કે પગે લાગ. પૈસા લે, પૈસા લે, પૈસા લાવો, પૈસા કે.
હા, ભગવાન કંચનમાં ધ્યાન દેજે.
પૈસા નથી જોતા. બાપ મામા બાકી દીધું.
મારે લાવું ઠેકડો મારી લુલી પેટે 150 વર્ષનો થા મારા બાપ.
અમારે એક પગે લાગો ને.
તો ગાઈસ, અત્યારે છે ને મમ્મીને પગે લાગી લઈએ હવે, કેમ કે બહુ સાસો ટાઈમ થઈ ગયો છે. અને મમ્મી હાલો માં.
એ 100 વર્ષનો થા ને અમને હાય સેવજે.
ઓહો, 100 વર્ષનો નહીં, 150 વર્ષનો થવાનું છે.
તો હા, 150 વર્ષનો થા પણ અમને હાય સેવજે, બીજું કાંઈ નહીં.
એ નવા વર્ષના રામ રામ. મોટા ભાઈ છે, પગે લાગી પરિયા.
તારે અમને લાગો છે તારે આશીર્વાદની જરૂર છે અમારે.
પગે લાગ, પગે
તું લાગ નહીં પણ ગાંડીના તારે પગે લાગવું પડે.
લાગી લો પગે.
હા લાગ. અજુભાઈ હે, અમારા અજુભાઈ ફેવરેટ. હે રામ.
હજુ પગે લાગો, બ્લોગર છે, પગે લાગો.
હેલો ગાઈઝ, અમે આવી ગયા છે અત્યારે વાડીએ. આઈ પાછી દર્શન પગે લાગવા આપણે નવા વર્ષમાં. જોઈ લો ગાઈઝ. તો ચલો અમે આઈને પગે લાગી લઈએ, પછી અમારે જવાનું છે પાછું બહાર ફરવા, તો એનો વ્લોગ આપણે એક્સ્ટ્રા આવશે. હલો કાકા, પગે લાગો.
આ તો રંગોલી તો એક નંબર છે.
આઈને કે છે વાડીનું લુક એક નંબર છે. હાલો, આ પૈસા કાઢીને રાખો. હાલો, અમે ખાલી 2,000 નહીં, આ 2,000 નથી જોતો.
બે હો આઈને મારે આઈને પગ દબાવવાનું હોય. મેકો. હા, ઘરે તો કોઈ દી નહીં દબાવે, આ દબાવ.
2,000 નહીં, 3-4 હજાર. જગદીશ કાકા, નવા વર્ષના રામ રામ. મયુરભાઈ, નવા વર્ષના રામ રામ.
લે તો કે
ઈજી ગેમ.
Easy game.
કોણ છે ગાઈસ આ વર્ખોર ક્યાં vlogger?
The game mafia. Anyone.
નવો વ્લોગર.
Blog નથી હો ભાઈ, ભગવાન.
હા, બધા કપડા બદલાવીને આવી જશે, ચેન્જ કરીને. અત્યારે અમે જાવ છે ખુફિયા ગેંગ છે આ. Easy game.
Easy game. Booyah. Easy game.
ખન ખસ બુયા.
पुष्पा नाम सुनकर फ्लावर समझे क्या आप? तुम अगर हमारे एक मारोगे तो हम तुम्हारे चार मारेंगे।
હેલો ગાઈસ, તો અત્યારે અમે નીકળી ગયા છે, હું અને કેતન, અમારી કાવાસાકી લઈને, સ્કૂટી લઈને. જોઈ રહ્યા છો તમે. ફાઇનલી અમે અત્યારે વટેરા પહોંચવા આવી ગયા છીએ અને હમણાં પછી આના પછીનો આગળનો વ્લોગ આપણે કેતનભાઈ શૂટ કરવાના છે, કેમ કે આપણે તો ડ્રાઈવર છે ઓલરેડી.
મિત્રો, આપણે હાઈવે માં ચડી ગયા છીએ અત્યારે. આપણી ગાડી જાય છે, પાછળ રેડી આ ગાડી છે.
તો ગાઈસ, તો અત્યારે અમે હોટલમાં
આ કેમ નથી આવતી?
લે લે લે.
ફોટા હું.
મેરસા તો લઈ લે મેરસા.
મિરચા લીધું એક.
તો દોસ્તો, હવે અમે જમી લઈએ, પછી અહીંથી નીકળશું.
નહીં, રેવા દે ને.
જાવું
તો હવે હું ખાવું તું રેવા દે, ઉભો રહી જા, ટાઈમ મારે આગળ.
ટોકન લઈ લીધા, ટોકન
ટોકન કઈ જા.
તારી પાસે હતા.
લઈ દીધા નહીં ઓલા ભાઈને.
માંગે તો દેવાનો ને. અને અહીંથી કોઈક બીજ આવે ને આપી દેવાના છે.
ચાલો ગાઈસ, દોસ્તો, હવે અમે અહીંથી જમી અને પછી અહીંથી નીકળશું હવે ડાયરેક્ટ દ્રોણેશ્વર તરફ.
ખાઈ ગયો 10 કિલોમીટર છે ગુજરાત ગઈ.
બન્યા રહેજો વ્લોગમાં. પહેલી વાર ચેનલ ઉપર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. મળશું હવે પછી.
મીઠું.
તો હેલો ગાઈસ, અત્યારે અમે ઉનાના બાયપાસ હાઈવે ઉપર છે, કોડીનાર તરફ જવાના રસ્તા ઉપર, અને અમારે અહીંયા મીટિંગ છે ફૂલ, કેમ કે અમારા બે માણસો ખોવાઈ ગયા છે. તમને કઈ મળે તો કહી.
हाँ यार, वो कभी कभी बोलते हैं वो लोग कि तुम बाइक तेज चलाओ, आज हम चला रहे हैं तो वो धीरे धीरे आ रहे हैं।
મતલબ કુછ ભી અબ આ રહે શાયદ.
ठीक છે કે
બીજી ગાડી કદાચ હિવડાની છે,
પેલી છે પેલી.
પેલી નથી, બીજી.
હા, બીજી બીજી.
એને કે ફાસ્ટ આવી ગયો.
આ કદાચ બીજી ગાડી છે, એ જ આપણી છે. હાલો તો દોસ્તો, હવે અમે વ્લોગ બંધ કરીએ અને જઈએ અહીંથી ડાયરેક્ટ.
બ્લોગમાં બન્યા રહેજો. હાલો રાવા જો. મેં રાખ્યા સફા. ઓ આ જોતો જશે એક નંબર રસ્તો એમ છે. હું આવ. હમ ફટેલા લાવા થા.
ફાઇનલી દ્રોણેશ્વર પહોંચી ગયા છે કેતન અને અમે બંને. અને અત્યારે અમે સીડી ચડીએ અને ઉપર સીડીએ અમે જઈએ છીએ. અત્યારે દ્રોણેશ્વર મંદિરે પહોંચી ગયા છે અને ફાઇનલી આપણે ડેમ જોવા જવાનું છે, તમને બતાવીશું. કા કેતન?
હા, નાવાનું છે ને.
હા,
ડેમ તો અહીંથી દેખાય.
લોકેશન તો જો ડેમ છે, કાયદેસર દોસ્તો, પાણી છે, પુલ છે, પુલની ઓલી બાજુ પાણી છે. હા, લોકેશન છે. આ
મોટા નથી
ફોટો પાડવા હાલે તારે. નાવાનું ચાલુ કરી દો ને. તો ગાઈસ, તો અહીંથી હવે અમે નાહી ધોઈને નીકળી ગયા છીએ હવે બાઇક તરફ આપણી, અને ના જઈને પછી મળીએ. કા કેતનભાઈ?
આપણું લોકેશન કેમ બદલાઈ ગયું?
હા ઓ ભાઈ.
લોકેશન એક નંબર છે. ઓ હોય,
એમ નહીં, રાવણ તો હનુમાનગઢ આવી જાય.
એ અલ્પેશભાઈ નો પ્લાન છે.
રાતા હનુમાન આવી જાય ડ્રોનેશ્વર.
થોડું ન પડે દીપા.
ચલો guys, how are you?
ગાડી લેતો.
Wow, what are you doing? Location is beautiful. Wow.
આવડી ગયા.
English is my ભાષા. इंग्लिश મારી ભાષા છે. चलो गाइस, हम आ चुके हैं यहाँ पे द्रोणेश्वर। तो रोहन के पास से चाबी ले लो, हम यहाँ से निकलते हैं बाइक लेने। हिंदी मारी मातृभाषा છે।
બાવા
ठीक है, मैं
सॉरी, मेरी राष्ट्रीय भाषा है हिंदी।
અરે બિલ્ડિંગ જાઓ કારીગર કામ
गुजराती मेरी मातृभाषा है। तो हम यहाँ से निकल रहे हैं गाइस। यहाँ पानी बहुत ज़्यादा है।
આમાં હું વધારે પાણી લાગે.
આ પાણી છે।
हाँ, पानी से।
क्या है?
यहाँ पे अजू भाई इसमें घट गए थे, उसको निकालने के लिए हम आए थे। तो 3 साल पहले की बात है। Hello guys, how are you guys? આપણે અહીંયા આને કહેવાય આપણે દ્રોણેશ્વર. આ છે દ્રોણેશ્વરના પુલ. આ ઇન્ડિયન પાર્થભાઈ, આપણે ઇન્ડિયન નેવી. હા, તો આપણી હારે નેવી ભાઈ પણ છે, એટલે વાંધો નથી કાંઈ આપણે. તો ચલો, આપણે હવે જઈએ બાઇક પાસે. 302.
મમરા પડાઈ જાય હો, ધ્યાન રાખજે પાછા.